સનાતનીઓ જ આજે મંદિરનું કે ભાઈ મંદિર હજી બન્યું નથી ને એની અંદર પ્રતિષ્ઠા થાય છે ને આમ ને તેમ ને ઘણા એવા બોલવાવાળા બોલે પણ છે, તો એની સામે આપણે જોવાનું નથી. આપણે ખાલી ભગવાન રામલલાની મૂર્તિ જ્યારે બેસી જાય મંદિરની અંદર એને જોવાનું છે. અને કોઈ જો કહેતું હોય કે આ પ્રતિષ્ઠા મંદિરની અંદર બન્યા પહેલાં પ્રતિષ્ઠા ન થાય, તો પ્રભુ તમે સોમનાથ જાઓ. સોમનાથની 15 વર્ષ પહેલાં મંદિર બન્યું, એના 15 વર્ષ પહેલાં પ્રતિષ્ઠા થઈ ગઈ હતી અને 15 વર્ષ પછી મંદિર બન્યું છે, ત્યારે કેમ કોઈ અવાજ નહોતો ઉપાડ્યો? અને આજે કોઈ પણ બોલવા માંડે છે કે આ મંદિર ગર્ભગૃહની અંદર ભગવાન રામ ન બેસે, અરે જેની અમારી પેઢીઓ રાહ જોતી હતી એ દિવસો આજે અમારી સામે આવ્યા છે, તો એમને વધાવી લેવાના હોય અને કોઈ પણ બકવાસ કરે તો એને કરવા દેવાનો હોય. ત્યારે કોંગ્રેસ ક્યાં આવ્યું હતું? ત્યારે વડાપ્રધાન નહેરુ હતા, ક્યાં આવ્યા હતા? રાજેન્દ્ર પ્રસાદે જ પ્રતિજ્ઞા કરી હતી અને પ્રતિષ્ઠા કરી હતી. ભારતના આપણા રાષ્ટ્રપતિ હતા પ્રથમ, એમણે જ કરી હતી. અને કોઈને સ્વીકારવું આમંત્રણને ન સ્વીકારવું પ્રભુ, એનાથી કાંઈ પ્રતિષ્ઠા અટકવાની નથી. અને પ્રતિષ્ઠા જે ટાઈમ મુહૂર્ત દીધેલું છે એ દિવસે જ પ્રતિષ્ઠા થશે. જેને આવવું હોય એ આવે, ના આવવું હોય ઘરે બેઠા હોય.